પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં થઈ રહ્યો છે સતત વધારો, હવે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ પણ આવ્યા અપીલ કરવા. સીઆર પાટીલે જણાવ્યું કે ક્ષત્રિય સમાજ બહુ મોટું મન રાખીને રૂપાલા સાહેબને માફ કરે. આવતીકાલે પાટીલના નિવાસસ્થાને રૂપાલા વિવાદનો અંત લાવવામાં કરાશે બેઠક.
કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે. પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને એમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની 92 લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે 3 વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે તો પાર્ટીની સાથે જોડાય એવી હું એમને હાથ જોડીને આપણા માધ્યમથી વિનંતી પણ કરું છું.
પાટીલ સાહેબ, એમની એક જ માગ છે, ઉમેદવાર બદલવાની વાત છે, એમને બીજી કોઈ માગ નથી.
આ સંકલન.
ઉમેદવાર બદલવા પાર્ટી તૈયાર છે.
એટલે હવે એમને સમજાવીએ છીએ ને કે હવે થોડુંક શાંત થાઓ.
આ બાબતે કોઈ વિચારણા કરી છે કે ઉમેદવાર બદલાશે?
ના, કોઈ.